નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરાથી પાંચ મિત્રો સાળંગપુર દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે આણંદના તારાપુર બગોદરા હાઈવે ઉપર વરસડા ગામ પાસે શ્વાન આડું ઉતરતા તેને બચાવવા જતા કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને કાર બેકાબુ થઈ રોડ સાઈડમાં ડિવાઈડર સાથે અથડાઈ. આ અકસ્માતમાં પાંચમાંથી બે મિત્રોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. પોલીસને અકસ્માતની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરાવી મુદ્દીઓને પીએમ અર્થ ખસેડાયા હતા. આ ઉપરાંત ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડ્યા હતા. ચાર મિત્રોને લઈ વડોદરાથી સાળંગપુર જવા માટે નીકળ્યા અને રાત્રે 1:30 વાગ્યા આસપાસ તારાપુર વટામણા હાઈવે રોડ ઉપર વરસડા ગામની સીમ જય અંબે હોટલ યુપી ઢાબા હોટલ પાસેથી તેઓ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક શ્વાન આડું ઉતર્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે હાલમાં જૂનાગઢમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં 7 લોકોએ જીવ ગુમાવ્યો. ત્યાં જૂનાગઢની ઘટનાને 24 કલાક પણ નથી થયા અને આણંદના તારાપુર બગોદરા 6 લેન હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.